નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ સાડત્રીસો રૂપિયા જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓવરઓલ જીરુની બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે વરિયાળીમાં થોડો સુધારો ચાલી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બે હજાર નવસોથી સાડત્રીસો રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો ને વીસ રૂપિયા, ગુવાર ગમ નવસો એકતાલીસથી નવસો ને સાઠ રૂપિયા, એરંડા બારસો ચાલીસથી તેરસો રૂપિયા, રજકા બાજરી પાંચસો છન્નુંથી છસો ને એકત્રીસ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી એકવીસો રૂપિયા અને બાજરી પાંચસોથી પાંચસો ને ઓગણસાઠ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.